તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો આપણી પાસે આજે એક પ્રગતિશીલ ખેડૂત આવ્યા હતા અને યુટ્યુબમાં પણ એમની ચેનલ છે, એમનું નામ છે પરેશભાઈ પ્રવીણભાઈ જાડા. આપણે પહેલા એ તો એનું ચેનલનું નામ પૂછીએ, પછી જણાવીએ કે એને શું પ્રશ્ન છે. તો પરેશભાઈ, તમારી ચેનલનું નામ બીજા ખેડૂત મિત્રોને જણાવી દો.
તો મિત્રો, મારી ચેનલનું નામ છે જે પ્રેસ લાઈફ, એના નામથી ચેનલ છે આપણી. અને આપણે પણ ખેતીને લગતી માહિતી આપીએ છીએ. પણ આજે આપણે તલનું વાવેતર કરવાનું હતું, એટલે આપણને એમ થયું કે આપણે વિજયભાઈ પાસે જઈએ અને તલની થોડીક માહિતી લઈએ એની પાસેથી કે આપણે શરૂઆતમાં જ્યારે વાવેતર કરીએ ત્યારે કેવા પટ મારવો જોઈએ ખાતરમાં કે બિયારણમાં, તો એની માહિતી લેવા માટે આપણે આજે એની મુલાકાત લીધી છે. અને આપણને જણાવશે આજે કે આપણે શરૂઆતમાં જ્યારે વાવેતર કરીએ ત્યારે શું આપણે ધ્યાન રાખીને વાવેતર કરવું જોઈએ, જેનાથી આપણને શરૂઆતમાં જે ઉગાવો આવે છે તલનો એ સારો મળે અને આપણને શરૂઆતમાં જે ઉગાવો સારો મળે એટલે આપણને આગળ પણ એમાં ખર્ચ કઈ રીતે કરવો જોઈએ અને શું માવજત કરવી, તો એની માહિતી આપણને આજે વિજયભાઈ આપશે.
તો ઘણા ખેડૂત મિત્રોએ તલનું વાવેતર કરી દીધું છે, કાળા તલનું વાવેતર કર્યું છે, અમુક ખેડૂતે સફેદ તલનું વાવેતર કરેલું છે. તો જે ખેડૂત મિત્રોને હવે તલનું વાવેતર બાકી છે અને તલનું બિયારણ લઈ લીધું છે અને કમ્પ્લીટ છે અને હવે એક બે દિવસમાં જે વાવેતર કરવાના છે તેના માટે આ વિડીયો ખૂબ ઉપયોગી છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો, તાથી તે આ વિડીયો તેને ખૂબ ઉપયોગી થાય અને સારું એવી માવજત કરવી જોઈએ. અત્યારે શરૂઆતમાં પાયામાં શું કરવું જોઈએ, બિયારણને કયો પટ આપવો જોઈએ, એના વિશે થોડીક માહિતી તમને આપું. તો જો કોઈ ખેડૂત મિત્રો અત્યારે તલનું વાવેતર કરવાના હોય અને જો કે હવે પરેશભાઈ જે તડકા પડવા માંડ્યા છે એટલે તલની વાવેતરનો સમય આવી ગયો છે હવે, કેમ કે ઠંડીનું પ્રમાણ ઘટી ગયું છે એટલે ઘણા ખેડૂત મિત્રોએ તલ વાવી દીધા છે, આપણે ખુદ પણ વાવી દીધા છે એ પણ તમને ખબર હશે.
હા, આવી ગયો છે. હા, હા,
પણ હવે કોઈ બાકી હોય તો તમને જણાવું કે જો ફૂગનો એવો પ્રશ્ન હોય કે તળકીડી એવા પ્રશ્ન તમારે જમીનમાં રહેતા હોય તો તમે વિટાવેક્સ પાવડરનો ઉપયોગ કરી શકો છો અથવા તો તમે સ્પ્રિન્ટનો ઉપયોગ કરી શકો છો. ઇન્ડોફિલનું સ્પ્રિન્ટ આવે છે, આનો પણ તમે પટ આપી શકો છો. થાયોમિથાક્ઝેમ તે 30% એફએસ આવે છે, તમે આનો પણ પટ આપી શકો છો. આ બંને સાથે આપો તો તળકીડી અને ફંગીસાઇડમાં બંનેમાં કામ થઈ જાય, ફૂગ અને તળકીડી બંનેમાં કંટ્રોલ જોવા મળે. ફૂગના લીધે કોક છોડ સુકાય અથવા તળકીડીના લીધે તો તેમાં તમને ઘણો ફાયદો અથવા બેનિફિટ થાય. અને આટલું તમારે પટમાં કરવાનું છે. અને ઝડપથી ઉગાવો લેવો હોય તો ઘણા ખેડૂત મિત્રો સુનાનો પણ પટ આપે છે, કેમ કે સૂનો એક ઠંડી વસ્તુ છે એટલે ભેજને થોડોક પકડી રાખે એટલે તલ ઝડપથી ઉગે સારા એવા. કેમ કે તલમાં ઉગાવો ખૂબ મહત્વનો છે. એનું કારણ એ છે કે તલ ઉગી ગયા પછી તમે પિયત ત્યાં સુધી નથી આપી શકતા કે તલ ડૂબે. તમે પિયત આપો અને તલ ડૂબે એટલે તમારે પિયત નથી આપવાનું, એટલે ઉગાવો સારો લે અને ઝડપથી વિકાસ કરે એટલા માટેથી આ બધી આપણે કાળજી લેવાની છે. અથવા તમે અપસા ધાનુકાનું જે વેટશીટ આવે છે એ પણ તમે પટમાં આપી શકો, તેથી ઝડપથી ઉગાવો લે. અને આટલું થઈ ગયું બિયારણના પટ વિશે માહિતી. અને જો તમે ખાતર સાથે આપતા હો, વાવણીમાં તમે આપતા હો, તો તમે એમાં પણ તમે બિયારણમાં તમે પટમાં ન આપવું હોય ફૂગનાશક, તો તમે ખાતરમાં પણ ફૂગનાશક આપી શકો છો. સાપ છે, તમને સ્ક્રીન ઉપર દેખાતું હોય છે, યુપીએલનું સાપ છે, પછી મેટાલક્ષી મેન્કોજેબ છે, ખાલી મેટાલક્ષી 35% છે. આ તમે પટ ખાતરમાં ભેળવીને તમે વાવણી સાથે આપી શકો છો અને સારું એવું તમને એમાં પણ રિઝલ્ટ જોવા મળશે. તો આ થઈ ગઈ આપણે વાવેતરની વાત. અને પહેલું પિયત તમારે ખેડૂત મિત્રો આપવું હોય તો ઘણા ખેડૂત મિત્રોને બહુ નિંદામણનો પ્રશ્ન બહુ હોય છે, તો આપણે પહેલા એ જણાવી દઈએ કે નિંદામણનો પ્રશ્ન બહુ હોય તો જ બધા પેન્ડામિથાલિનનો યુઝ કરતા હોય, પણ એમાં બે વેરાયટી આવે છે, બે વકલ આવે છે, એક 30% અને એક 38.7%. તો ઘણા ખેડૂત મિત્રોને એ પ્રશ્ન હતો કે આપણે કઈ પેન્ડામિથાલિન યુઝ કરવી જોઈએ, તો આપણે 38.7 વાળી યુઝ કરવાની નથી, ખાલી 30% જે આવે છે એનો જ ઉપયોગ કરવાનો છે. તે પટ્ટીપાન માટે એના માટે તમને સારું એવું નિયંત્રણ જોવા મળે. એક એકરમાં તમારે 1 લીટર જેટલું આપવાનું છે, અથવા તો 3 વીઘા હોય તો પણ તમે એ આપી શકો છો, પણ નિંદામણ કેવું દેખાય છે એના ઉપરથી આપણે થોડુંક માપ રાખવાનું છે. તમે છાંટી પણ શકો કોરવાણમાં અને પિયત સાથે પણ આપી શકો. અને કોઈ ખેડૂત મિત્રોને ગોળ પાન ને એ બધું ખડ નીકળતું હોય અથવા ઉગતું હોય, વધારે ઉપદ્રવ રહેતો હોય, તો એના માટે તમે ગોલનો પણ ઉપયોગ કરી શકો છો. બાસાલીન અને ગોલ બે તમે મિશ્રણ કરી દો, 1 લીટરમાં 100 ml તમારે ગોલ પેંડી સાથે આપી દેવાની અને તમે 50, 60 ગ્રામ, 70 ગ્રામ સુધી સ્પ્રે કરી શકો છો. પણ માપ તમારે એ રીતના રાખવાનું કે ખડ કેવું, આપણે નિંદામણ કેવું ઉગે છે. જો વધારે ઉગતું હોય તો તમે 70 ગ્રામ સુધી પણ યુઝ કરી શકો છો, પણ ગોલ આપણે સાથે ભેળવીને વાત કરીએ છીએ, ગોલ અલગથી આપવાની નથી, નકર થોડુંક તલને ઉગાવવામાં થોડોક પ્રશ્ન રહે. અને 38 વાળી તો ઉપયોગ કરવાની જ નથી, તો તમને ઘણો નુકસાની થાય, ઉગાવવામાં ઘણો ફેરફાર જોવા મળે, કેમ કે તે થોડીક વધારે સ્ટ્રોંગ અથવા તો હાર્ડ આવે દવા, આના કરતાં થોડુંક ઘટ આવે, એટલે તમને થોડોક એવો પ્રશ્ન રહે. એટલે આપણે 30% વાળી જ ઉપયોગ કરવાની છે. પરેશભાઈ, હવે તમારે કાંઈ માહિતી જોઈતી હોય તો જણાવો, આપણે જે થોડુંક જણાવી દેવી. આ થઈ ગઈ આટલી માહિતી. આપણે એનો વિશે પણ વિડીયો બનાવીશું 1-2 દિવસમાં કે તલ ઉગી ગયા હોય જે ખેડૂત મિત્રોને, એ ખેડૂત મિત્રોને કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ તેથી ઝડપથી ગ્રોથ થાય, સારી એવી ફૂટ લે, આ બધી આપણે ચર્ચા કરીશું. તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવજો. તો તમારે એના વિશે માહિતી જોઈતી હોય કે તલ ઉગ્યા પછી શું પહેલો રાઉન્ડ દવાનો કયો લેવો જોઈએ, શું માવજત કરવી જોઈએ, એના વિશે તો હું વિડીયો બનાવીશ. જો ઝાઝી કોમેન્ટ આવશે તો જ હું વિડીયો બનાવીશ. પરેશભાઈ.
વિજયભાઈ, ખાસ આપણે માહિતી એક જોતી હતી કે શરૂઆતમાં આપણે જ્યારે તલનું વાવેતર કરીએ છીએ ત્યારે શરૂઆતમાં પાયાના ખાતરમાં કેવા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ જેનાથી આપણને ઉગાવો સારો જોવા મળે અને જ્યાં સુધી આપણા તલ ઊભા રહે, એટલે કે જ્યાં સુધી પાક ઉપર ન આવી જાય ત્યાં સુધી જે ખાતર હોય છે એનું પણ કામકાજ ચાલુ રહે, એટલે કે એ પણ ખાતર ઉપયોગી થતું રહે આપણા તલમાં. તો પાયાના ખાતરમાં કયો ખાતરનો ઉપયોગ કરવો અને કેટલા પ્રમાણમાં કરવો જોઈએ એ પણ થોડીક માહિતી આપી દેજો.
તો ખાતરમાં તો હું તમને જણાવું કે મોસ્ટ ઓફ ખેડૂતના પ્રશ્ન એવા હોય કે એની પસંદ અલગ અલગ હોય કે મારે 0-0-20 નાખવું છે, 0-52-34 પોટાશ નાખવું છે, ડીએપી અમુક ખેડૂત મિત્રો યુઝ કરતા હોય, યુરિયા પણ યુઝ કરે છે.
હમ હમ હા, યુરિયા પણ કરે.
એટલે બધાની અલગ અલગ પસંદ હોય છે. ને સાથે જો તમારે મૂળ વિકાસને એવું ઝડપથી કરાવવું હોય તો માઇકોરાજા છે એક એવી વસ્તુ તમે આપો સાથે ભેળવીને તો તમને થોડુંક વધારે રિઝલ્ટ જોવા મળે.
હમ
કેમ કે મૂળનો વિકાસ થાય તો છોડ મજબૂત થાય, ફૂટ વધારે લે અને ઝડપથી ગ્રોથ થાય, એટલો ઘણો ફાયદો થાય.
હમ ગ્રોથ થાય.
અને જો તમે જે ઉગવાની શરૂઆત હોય તો તમે કોઈ બી હોમિક છે એવા માઇક્રોન્યુટન વાળી દવા પીએચ સાથે આપો તો પણ તમને ઘણો ફાયદો થાય, કેમ કે ઝડપથી વિકાસ થાય, છોડને પોષણ મળી રહે.
હમ
આવા બધા પ્રશ્ન બધાને રહેતા હોય, પણ ફૂગનાશક અને પટનો તમે અવશ્ય ઉપયોગ કરજો, આટલી મારી ભલામણ છે. ખાતરમાં હું વધારે નહીં કહું, કેમ કે બધા ખેડૂત મિત્રોની અલગ અલગ પસંદ હોય છે, પણ થોડીક એટલી મારી ભલામણ છે કે માઇકોરાજા જે મૂળ વિકાસને છોડ મજબૂત બનાવે અને ફૂટ કરાવે એવું તમે સાથે આપો તો તમને ઘણો બેનિફિટ રહે. હવે પરેશભાઈ, તમારે કાંઈ પ્રશ્ન હોય તો જણાવો, આપણે ખેડૂતને પણ જણાવી દઈએ. કેમ કે તમારી માહિતી મને થોડુંક એવું લાગ્યું કે ખેડૂત સુધી પહોંચાડવી જોઈએ, તો એટલે કીધું આપણે વિડીયો બનાવીએ અને પરેશભાઈની આપણે થોડીક વાર માટે કીધું રહ્યો આપણે વિડીયો બનાવી લઈએ અને તમારા સુધી માહિતી પહોંચાડીએ.
હમ
કેમ કે ઘણા તલના વાવેતર થઈ ગયા અને ઘણા ખેડૂત મિત્રો આપણી પાસેથી લઈ પણ ગયા છે, પણ એ અત્યાર સુધીમાં કોઈએ એવું મને નથી કીધું કે મારે પટ મારવો છે અથવા તો કયું ખાતર નાખવું જોઈએ, શું નિંદામણ નાશકમાં કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ, એવું કોઈએ કીધું નથી. અને પરેશભાઈએ આજે આપણને કીધું અને આપણે એ વિડીયો કીધું બનાવીએ, કેમ કે બહુ સારી એવી માહિતી હતી એટલે વિડીયો બનાવ્યો છે.
તો વિજયભાઈ, આપણે બીજી એક એ વાત જાણવાની હતી કે તલનું વાવેતર આપણે કરીએ તો કઈ વેરાયટી સારી આવે છે તલમાં, અને જે કાળા તલ આવે છે કે ધોળા, એમાંથી કઈ વેરાયટી સારી થાય છે એની પણ થોડીક માહિતી આપી દો મને પણ અને ખેડૂત મિત્રોને પણ આપી દો.
તો ખેડૂત મિત્રો, હું તમને તલનું તો ઘણી બધી કંપની અને સારી સારી કંપની છે અને ઘણી વેરાયટી છે અત્યારે, પણ એરિયા મુજબ તલનું માર્કેટિંગ ટૂંકમાં બધા એગ્રો સેન્ટરમાં અલગ અલગ પ્રકારના હોય છે. પણ વધારે મંગલમ MSc 66 છે, નવકાર કંપનીના લબ્ધી, લબ્ધી ગોલ્ડ છે, પછી બોમ્બે સુપરના છે, અવનીના છે, ઘણા વાવેતર થાય છે. પણ બધા ખેડૂત મિત્રોની પરેશભાઈ પસંદ અલગ અલગ હોય. અમુક સોટિયા તલનું વાવેતર કરતા હોય, અમુક ખેડૂત મિત્રો ડાળીવાળા જે તલ આવે એનું વાવેતર કરતા હોય છે.
હમ હા.
એટલે જે તેની કેવી પસંદ ખેડૂતને એ મુજબ બિયારણનું નીચે મને કોમેન્ટ કરીને જણાવજો કે તમારે કઈ વેરાયટી સોટિયા તલની માહિતી જોઈએ છે કે ડાળીવાળા તલની માહિતી જોઈએ, તો હું તમને કોમેન્ટમાં ચોક્કસથી જણાવીશ.
હમ
કેમ કે આમાંથી હું તમને બધાયનું નામ લઈને કહીશ તો બહુ વિડીયો લાંબો થઈ જશે.
કેમ કે વેરાયટી એવડી પરેશભાઈ તમને ખબર છે કે અત્યારે બિયારણની કંપનીઓ બહુ ઝાઝી, એટલે વધારે પણ સારી જે કંપનીઓ હશે, તમે જે કોમેન્ટ કરશો કે અમારે સોટિયા તલની માહિતી જોઈએ છે તો હું તમને એની સારામાં સારી જે 2-3 વેરાયટી છે એના વિશે માહિતી આપીશ, અને ડાળુવાળા તો એના વિશે માહિતી આપીશ, કાળા હોય કે સફેદ તલ હોય એના વિશે માહિતી આપશું.
વેરાયટી, હા હા
પણ પરેશભાઈ એટલું એક તમને જણાવી દઉં કે સફેદ તલ અત્યારે વાવો તો હવે ટાઈમ એનો ફૂલ થઈ ગયો છે, કેમ કે પછી તમે હવે મોડું વાવેતર કરો તો ચોમાસું પાકમાંથી જ્યારે તલ આવે ત્યારે ચોમાસું સાવ નજીક આવી જાય, એટલે થોડાક એવા પ્રશ્ન રહેતા હોય.
હા, નજીક આવી જાય.
અને સફેદ તલ કાળા તલ કરતા થોડાક ઝડપથી પાકે અને ઝડપથી નીકળે. જો કાળા તલનું અત્યારે વાવેતર કરો તો ચોમાસામાં આવી જ જાય પરેશભાઈ, કેમ કે એ થોડુંક મોડું પાકવામાં થોડીક મોડી જાત છે, એટલે કોઈ બી કંપનીનું તમે લેતા હોય પણ થોડાક સફેદ તલ કરતા થોડુંક મોડું પાકે એટલે એવો પ્રશ્ન રહેતા હોય.
આવી જ જાય.
અને કાળા તલ જે ખેડૂત મિત્રોએ વાવેતર કર્યું હશે એને વાવેતર કરી અને ઉગીને 1-2 દવાના રાઉન્ડ પણ આપી દીધા હશે, કમ્પ્લીટ થઈ ગયા છે. જ્યારે વચ્ચે તડકા પડતા ત્યારે ઘણા ખેડૂત મિત્રોએ વાવેતર કરી દીધું ને મેં જોયા છે પણ 1-2 દવાના રાઉન્ડ આપી દીધા, એવડા તલ પણ થઈ ગયા છે. તો અત્યારે જે ખેડૂત મિત્રો વાવે છે તો મારી ભલામણ છે તમે સફેદ તલનું વાવેતર કરો, ડાળીવાળા કરો કે ચોટિયા તલ, જે તમારી પસંદ હોય એ મુજબ કરવાનું છે. અને તલનું ઘણા ખેડૂત મિત્રો એ પણ મને પૂછવાના છે, મને ખબર છે કે વીઘે કેટલું રાખવું જોઈએ, પણ તમે કઈ રીતના સાસે વાવેતર કરો છો કે હેમર ટાઈપ વાવેતર કરો છો એના ઉપર આધાર રાખીએ. પણ આપણે જે હેમર ટાઈપ વાવેતર કરેલું અને એક બીજા ખેડૂત હતા એને સાસે વાવેતર કરેલું હતું, તો 1 કિલો 200, 300, 400 ગ્રામ સુધી બધા લોકો વાવેતર કરતા હોય, પણ એ ડિપેન્ડ એના ઉપર રાખે કે તમે કઈ રીતના વાવેતર કરો છો એના ઉપર આધાર રાખે છે. હવે
અને મિત્રો, આપણે આ વિજયભાઈ આપણને બહુ સારી એવી માહિતી આપે છે યુટ્યુબમાં, તો જરૂરથી મિત્રો તમને ખાસ ભલામણ છે મારી કે હજી સુધી તમે વિજયભાઈની ચેનલમાં ન જોડાણા હોય તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને જરૂરથી લાઇક કરજો અને બીજા ખેડૂત મિત્રોને શેર પણ કરી દેજો અને બીજા મિત્રોને શેર પણ આ વિડીયો કરી દેજો, જેનાથી બીજા ખેડૂત મિત્રોને પણ સારી એવી માહિતી મળે અને જો તલનું વાવેતર કરવાના હોય તો એને આ માહિતી મળી જાય એટલે એને પણ એમાં લાભ થાય. શરૂઆતમાં જ્યારે વાવેતર કરે છે ત્યારે મિત્રો આ માહિતી જો મળી જાય તો એને પણ સારી એવી માહિતી જાણવા મળે. તો મારી ખાસ એ જ ભલામણ છે કે આ વિડીયોને શેર વધારે ને વધારે કરજો અને જરૂરથી તમારો કાંઈ પણ પ્રશ્ન હોય તો વિજયભાઈ કહેશે એમ પ્રમાણે તમે કોમેન્ટમાં જણાવજો, એટલે જરૂરથી એ રિપ્લાય આપશે. તો
ખેડૂત મિત્રો પરેશભાઈની પણ ચેનલ છે, એ તલનું વાવેતર કરવાના છે, એ શું માવજત કરવાના છે એ તમારે જોતું હોય કે શું પરેશભાઈ માવજત કરે છે તલમાં, એ સફેદ તલનું વાવેતર કરવાના છે, એને તમારે જોવું હોય વિડીયો એ પણ એની યુટ્યુબ ચેનલ છે, આપણે જે જણાવ્યું આગળ, તો એની ચેનલ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ, એની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને એને પણ થોડોક સપોર્ટ દેખાડજો.
હા
અને જે આપણા જે વ્યુઅર ખેડૂત મિત્રો એની ચેનલમાં જાય, આપણે ખાલી આપણા એગ્રોનું નામ એની ચેનલમાં લખી દેજો એટલે એને ખબર પડી જાય કે ભાઈ આપણા જે ખેડૂત મિત્રો હતા એ એને સપોર્ટ કરવા ગયેલા છે. તો આટલી આજના વિડીયોમાં આટલી માહિતી દેવાની હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો. તો જય ભારત. હાલો પરેશભાઈ, પછી મળશે, કાંઈ એવો પ્રશ્ન હોય તો જણાવજો.
હા, મળ્યા, હાલો.